દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ટેન્કર ગાડીઓમાંથી ડીઝલ ચોરી કરતી ગેંગને કરજણ પોલીસે ઓપરેશન પરાક્રમ અંતર્ગત ઝડપી પાડ્યા છે. નેશનલ હાઈવે પર સુરવાડા ગામની સીમમાંથી પસાર થતા દિલ્હી મુંબઈ નેશનલ હાઈવે ઉપર ટેન્કર ગાડીઓમાંથી ડીઝલ ચોરીના ગુનો બનેલા હોય, જે ગુનાને અનડિટેક્ટ કરી રહ્યા હોય તે ગુનાને ડિટેક્ટ કરવા કરજણ પીઆઈના આદેશથી ગુનાને શોધી કાઢવા તબા તમામ કર્મચારી તેમજ અધિકારીઓને ગુના શોધી કાઢવા ટેકનિકલ તેમજ human resource C C T V camera check કરવા જરૂરી સૂચન આપવામાં આવેલ, જેના આધારે પોલીસની ટીમ દ્વારા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સરસવણી ગામની સીમમાં એક્સપ્રેસ હાઈવેની કટ પાસે નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ ગાડી શંકાસ્પદ દેખાતા અને ગાડીને તપાસ કરતા ગાડીમાંથી ડીઝલ ભરેલ કારબા તેમજ ખાલી કારબા અને પ્લાસ્ટિકની પાઇપો મળી આવેલ હતી, જેને પૂછપરછ કરતા ડીઝલ ચોરી કરતા હોવાનું કબૂલાત કરવામાં આવ્યું હતું. ચાર આરોપીઓની પોલીસે અટકાયત કરી છે. તમામ ચાર આરોપી વિરુદ્ધ ચોરીના ગુનો નોંધી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.